જે પ્રકારે અમદાવાદમાં વિમાન દુર્ઘટના થઈ અને એરપોર્ટથી ટેકઓફ થયાના ગણતરીની સેકન્ડોમાં અને થોડાક મીટર દૂર એ વિમાન પટકાયું, ત્યારબાદ એરપોર્ટની આજુબાજુના વિસ્તાર એની સમીક્ષા કરવી જરૂરી છે. અમદાવાદ હોય કે સુરત, વડોદરા હોય કે રાજકોટ, જો કે રાજકોટનું એરપોર્ટ ચોક્કસથી શહેરની બહાર છે, પણ અમદાવાદનું એરપોર્ટ, વડોદરાનું એરપોર્ટ, સુરતનું એરપોર્ટ શહેરની વચ્ચે છે, શહેર નજીક આવી ચૂક્યું છે. અને સુરત પૂરતી વાત કરી લઉં પહેલાં સુરતના દ્રશ્યો તમે જોજો. સુરત એરપોર્ટ એના દ્રશ્યો જોજો, ફૂલ સ્ક્રીન દ્રશ્યો જોજો. સુરતમાં એરપોર્ટ ઉપર વિમાન ટેકઓફ થાય અથવા લેન્ડ થતું હોય છે ને, એ વખતના દ્રશ્યો જોજો. તમે નજીકના બિલ્ડિંગ ઉપર ઊભા રહ્યા છો ને તો તમને એમ લાગશે, મારી ટીમને કહીશ કે એ વિઝ્યુઅલ પ્લે કરીશું, આપ જુઓ. અહીંયા તમે જોશો ને તો એમ લાગે કે જો અહીંયા અગાસી ઉપર ઊભા રહ્યા ને તો માથા ઉપર આ વિમાન આવા દ્રશ્ય જોઈ શકો છો તમે. હવે થોડીક પણ ચૂક થાય અને થોડીક પણ હાઇટ ઓછી થાય, આ બિલ્ડિંગમાં તમે રહેતા હોય તો શું થાય, અને તમે ન પણ રહેતા હોય તો આ વિમાન જો ટકરાય તો શું થાય. અને એટલે જ સુરત કોર્પોરેશને આજુબાજુના બિલ્ડિંગોને નોટિસ આપવાનું શરૂ કર્યું છે. સુરત કોર્પોરેશને એરપોર્ટને નડતરરૂપ એટલે કે હવાઈ સેવાને નડતરરૂપ સત્યાવીસ પૈકી પાંચ ઇમારતોનો રીસર્વે શરૂ કર્યો છે. જ્યારે પાલના કાસા રિવેરા, વેસુના કેપીએમ ટેરા, સેલેસ્ટિયલ ડ્રીમ્સ પ્રોજેક્ટના અઢીથી પાંચ કરોડની કિંમતના એકસો એકાવન વૈભવી ફ્લેટ ખાલી કરવા માલિકોને નોટિસ આપી દીધી છે. કાસા રિવેરાના છત્રીસ, કેપીએ ટેરાના ચુમ્મોતેર, સ્ટેટેરિયલ ડ્રીમ્સના એકતાલીસ ફ્લેટને ખાલી કરવાનો આદેશ અપાયો છે. કરોડોની કિંમતના વૈભવી ફ્લેટનું બીયુ ન અપાયું હોવા છતાંય બિલ્ડરો આ ફ્લેટ વેચી માર્યા હતા અને લોકો રહેવા પણ આવી ગયા છે. હવે પાલિકાએ એકસો એકાવન ફ્લેટના માલિકોને ફ્લેટ ખાલી કરવાની નોટિસ આપી છે. જો કે આ ફ્લેટ ધારકો ફ્લેટ ખાલી નહીં કરે તો પાણી અને ડ્રેનેજના કનેક્શન પણ કપાઈ નાખશે તેવી ચેતવણી પણ આપી છે. આ ઉપરાંત અન્ય છ બિલ્ડિંગો જે એરપોર્ટને નડતરરૂપ છે અને હાઈકોર્ટમાં ગયા ન હોય તેમની સામે પણ કાર્યવાહી થઈ શકે છે. નોટિસ મળ્યા બાદ સ્થાનિક લોકો એનો વિરોધ કરી રહ્યા છે. કાસા રિવેરા બિલ્ડિંગના સ્થાનિકનું શું કહેવું છે એ સાંભળી લઈએ.
આ ગવર્મેન્ટને છે ને આંખ કાન એ છે જ નહીં. હવે એક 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 માણસને તમે બિલ્ડિંગ બનાવી નાખી છે, ત્રણ ચાર વર્ષનો પ્રોજેક્ટ હોય, હવે બિલ્ડિંગ બની ગઈ હોય, પછી તમારું બીજે ક્યાંક કંઈક થાય, વા પ્લેન ભટકાણું એટલે ચાલુ, વા આગ લાગી વરાછામાં એટલે બધાને ચાલુ, ઓલી છોકરીનું ગળું કાપ્યું એટલે બધું ચાલુ. પણ હું ચાલુ? તમે કોર્પોરેશન અને ગવર્મેન્ટ અત્યાર સુધી ક્યાં ગઈ હતી? એમ કે છે કે ઓથોરાઇઝ આપી હતી, એને આપેલી હતી વિમાન એરોડ્રામ એ લોકોએ કોર્પોરેશને આપેલી હતી.
આ જ મુદ્દે સુરત કલેક્ટરે શું કહ્યું એ સાંભળી લઈએ.
અત્યારે જે છે most of the building owners છે એ હાઈકોર્ટમાં છે અને એક ન્યાયાલયના વિચારાધીન છે, એટલે આ બાબતમાં કમેન્ટ નહીં કરી શકાય. બટ જે જે પણ બિલ્ડિંગ્સમાં એરપોર્ટ ઓથોરિટી દ્વારા અમને કોઈ પણ સૂચના આપવામાં આવશે તો એ એક્ટ હેઠળ અમને મળેલ સત્તા મુજબ અમે બધી જ કાર્યવાહી કરવા બંધાયેલા છે. અમે રિપોર્ટ નીચે કરી હતી કે પાંચથી છ બિલ્ડિંગમાં જે એક પરમિસિબલ લિમિટ કરતાં જે હાઇટની હાઇટનો ઇશ્યુઝ છે તો એમાં માર્કિંગ માટે જે છે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એ કરવાના છે અને એ અમને મળેથી આગળની કાર્યવાહી અમે હાથ ધરશું. ઓલમોસ્ટ જે બધા પાવર્સ છે, જે સર્વે કરવાની કામગીરી અને બધી છે, ડીજીસીએ અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા તરફથી કરવામાં આવતી હોય છે અને છેલ્લે જ્યારે એમના ઇન્સ્ટ્રક્શન્સનું પાલન ના થાય ત્યારે રિમૂવલ ઓફ ઓબ્સ્ટ્રક્શન જે એક્ટ અને રૂલ્સ છે એના મુજબ કલેક્ટર તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે.
સુરતની અંદર કેટલાક ફ્લેટ ધારકો અદાલતમાં પણ ગયા છે. એ જ્યુડિશિયલ મેટર છે એટલે એમાં જાજો નથી પડતો, પણ હકીકત એ પણ છે કેટલાક બિલ્ડર્સોએ ચોપડે બીજું કંઈક બના બતાવ્યું છે અને બનાવ્યું બીજું કંઈક છે, એની પણ તપાસ થવી જોઈએ અને કદાચ કોર્પોરેશન એટલે સર્વે પણ કરવા માગે છે. હવે અમદાવાદની વાત કરી લો. અમદાવાદની અંદર પણ આ જ પ્રકારની કાર્યવાહી શરૂ થઈ છે. ફ્લાઇટ્સ અને મુસાફરોની સંખ્યા સતત વધી રહી છે, પરંતુ રનવે સલામતી અને બફર ઝોન અને ઓએલસી જેવા મુદ્દાઓ પર ગંભીર ભૂલો હજુ પણ યથાવત છે. ઓબ્સ્ટેકલ લિમિટેશન સરફેસ મુજબ રનવેની આસપાસ કોઈ પણ કાયમી બાંધકામ કે રહેણાંક મકાન હોવું જોઈએ નહીં, પરંતુ અમદાવાદ એરપોર્ટ આ ધારાધોરણને પૂર્ણ કરતું નથી. ઉપરાંત ahmedabad plane crash દુર્ઘટના બાદ કેન્દ્ર સરકારે નવા નિયમો નોટિફાઈડ કર્યા છે, જે મુજબ દરેક એરપોર્ટની આસપાસ એક સર્વે કરવામાં આવશે. ત્યારબાદ સિવિલ એવિએશનના પ્રોટોકોલ મુજબ જે પણ નડતર હશે તેને દૂર કરવાનો નિર્ણય કરાશે. આ માટે કેન્દ્ર સરકારે સાઠ દિવસનો સમય આપ્યો છે. નાના ચિલોડા, નરોડા, સરદારનગર, હંસપુર, અસારવા આસપાસના વિસ્તારોમાં જ્યાં પણ હાઈરાઇઝ બિલ્ડિંગો છે ત્યાં સર્વે કરાશે. અમદાવાદ જિલ્લા કલેક્ટરનું આ મુદ્દે કહેવું છે કે અમદાવાદમાં સિવિલ એવિએશન પ્રોટોકોલ મુજબ મહાનગરપાલિકા, ટ્રાફિક, એસ્ટેટ વિભાગ, ગાર્ડન વિભાગ મારફતે પણ પ્રાથમિક સર્વે શરૂઆત કરવામાં આવશે અને નડતરરૂપ જે પણ વસ્તુ છે એને દૂર કરવામાં આવશે. આ વાત થઈ અમદાવાદની. રાજકોટની વાત કરી લઈએ તો રાજકોટમાં હીરાસર એરપોર્ટ શહેરની બહાર બન્યું છે. રાજકોટ જિલ્લો પણ લાગે છે, સુરેન્દ્રનગર જિલ્લો પણ લાગે છે. બંને જિલ્લા કલેક્ટરોને હાથ જોડીને વિનંતી છે, જે સુરત કોર્પોરેશને ભૂલ કરી હશે, જે અમદાવાદ કોર્પોરેશને ભૂલ કરી હશે, ભૂલથી પણ ના થવા દેતા. એરપોર્ટ તમારું ઇન્ટરનેશનલ છે, આજુબાજુમાં ભૂલથી પણ બફર ઝોન રાખ્યા સિવાય કોઈ પણ પ્રકારની છૂટછાટ કોઈને પણ ના લેવા દેતા. એરપોર્ટની આજુબાજુમાં પ્રોપર્ટી બનાવવાનો દરેકને શોખ હોય, દરેક બિલ્ડર્સને સ્કીમ મૂકવાનો શોખ હોય, પણ કોઈ શેશરમ રાખ્યા વગર જડતા સાથે ફાઇલ રિજેક્ટ કરી દેજો, નહીતર સ્થિતિ સુરત જેવી થશે થશે. અને સારી વાત એ છે કે દૂર બન્યું છે એરપોર્ટ, પણ જ્યારે એરપોર્ટ બને છે ને એટલે આજુબાજુમાં એ વિસ્તારો બની જાય છે. સુરતનું એરપોર્ટ પણ હું જ્યારે હતો નાનું એરપોર્ટ હતું એટલે દૂર હતું, પણ હવે કેટલા નજીક બિલ્ડિંગો બન્યા છે અને કેટલી ઊંચાઈવાળા બન્યા છે એ દ્રશ્યો તમે જોઈ શકો છો. અને એટલે જ ચર્ચા કરવા રાજેશભાઈ ભટ્ટ પૂર્વ ફાયર અધિકારી છે, શિવલાલભાઈ પોંકિયા રઘુવીર બિલ્ડર સલાહકાર ક્રેડાઈ સુરત, કેપ્ટન ઉમંગ જાની એક્સપર્ટ છે સિવિલ એવિએશનના. શિવલાલભાઈ, આપનાથી શરૂઆત કરવા માગીશ. શું કારણ રહ્યું સુરતની અંદર આ પ્રકારની ગૂંચ પડી, જવાબદાર કોણ?
રોનકભાઈ, આપે આ બહુ સરસ મુદ્દો ઉઠાવ્યો છે, જેથી લોકોને બી આ માહિતી સાચી સાચી માહિતી મળે લોકોને.
જી સર.
એટલે રોનકભાઈ, એકચ્યુઅલી આ મુદ્દો આખો ટેકનિકલ, આ આખો મુદ્દો રોનકભાઈ ટેકનિકલ છે. એકચ્યુઅલી અત્યારે એટ પ્રેઝન્ટ આ બધા ઓબ્સ્ટેકલ ધ્યાને રાખી અને આ બધા ઓબ્સ્ટેકલ ધ્યાને રાખીને ડીજીસીએ જે ટચડાઉન પોઈન્ટ કહેવાય, જે પ્લેન ઉતરે એને છસો પંદર મીટર શિફ્ટ કરી દીધેલો છે. એટલે અત્યારે કોઈ સેફ્ટીનો મુદ્દો એટોલ નથી અને કોર્ટમાં બી આ અમને એફિડેવિટ કરેલું છે. અને આ મેઇન તો આ છે, એટલે સેફ્ટી મુદ્દો અત્યારે નથી. જે ઇસ્યુ ઊભો થયેલો છે એ મેઇનલી ટેકનિકલ છે અને જે નવી જૂની સિસ્ટમ પ્રમાણે એનઓસી આપી અને નવી સિસ્ટમ પ્રમાણે એને મેઝરમેન્ટ કર્યું. એટલે સપોઝ દાખલા તરીકે આપણે વાત કરીએ તો જે એનઓસી આપવાની જે સિસ્ટમ હતી એ પૂરા ઇન્ડિયામાં સુરત જેવી નકશા મેપ આધારિત ક્યાંય નહોતી, માત્ર સુરતમાં જ હતી. અને એ મેપ પણ જીઓડેટિક કનેક્ટેડ નથી. એ મેપમાં જે રનવે દર્શાવ્યો છે એ એકસો તેત્રીસ મીટર દૂર દર્શાવ્યો છે અને બાંધ્યો છે એકસો તેત્રીસ મીટર નજદીક, એટલે બે પોઈન્ટ સાઠ મીટરનું ઓબ્સ્ટેકલ એટલે આવે છે, બે પોઈન્ટ સિક્સટી સિક્સ મીટરનું, વન થર્ટી થ્રી મીટરનો ડિફરન્સ આવે ત્યાં. બીજું, એના તમામ એસઓની અંદર જે એરપોર્ટ એરોડ્રામ એલિવેશન એ છ મીટર દર્શાવેલું છે, જ્યારે સર્વે કર્યો છે આઠ પોઈન્ટ નવ મીટર, એટલે બે પોઈન્ટ આઠ મીટર એને આવે છે. વાત રહી કોર્ડિનેટ ખોટા આપ્યા, ખોટી દર્શાવ્યું, એકચ્યુઅલી એ વાત ખોટી છે. ટોટલી ટ્વેન્ટી નાઇન પ્રોજેક્ટની અંદર, એકવીસ પ્રોજેક્ટની અંદર તો કોર્ડિનેટ બેઝ એનઓસી જ નથી આપવામાં આવી, ડિસ્ટન્સ બેઝ આપવામાં આવી છે. જે કેસની અંદર કોર્ડિનેટ બેઝ એનઓસી આપવામાં આવી છે એની અંદર પણ નકશાની અંદર ડિસ્ટન્સ એ બધું બતાવેલું જ છે, એટલે એ it self એ ચાર કોર્ડિનેટ થઈ જાય છે. અને એ કોર્ડિનેટ હતા એ પોઈન્ટ ઓફ આરએલના હતા, નહીં કે નિયરેસ્ટ સાઇટના.
જી જી પણ પણ જી જી પણ શિવલાલભાઈ
એ એરપોર્ટ એરપોર્ટ ઓથોરિટીએ ભૂલ કરેલી છે. હવે તમે સપોઝ
શિવલાલભાઈ આ બીયુ પરમિશન વગર ફ્લેટ એલોટ કરી દીધા, લોકો રહેવા આવી ગયા, એ વાત સાચી?
જી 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 હાજી, એટલે બધા જ નથી સાહેબ, એમાં એકાદ બે બિલ્ડિંગમાં આવું ઘટના છે.
પણ એ પણ તો ખોટું કહેવાય ને સાહેબ. આપણે એરપોર્ટ ઓથોરિટીની ભૂલ કાઢીએ છીએ કે એરપોર્ટ ઓથોરિટીએ ફ્લાયઓવર પેલો રનવે અહીંયા બનાવ્યો ને અહીંયા બતાવ્યું, તો બિલ્ડર્સ તો બહુ હોશિયાર હોય, બિલ્ડર્સ તો જાણકાર હોય, તો પઝેશન અપાય જ નહીં બીયુ પરમિશન વગર.
મોટાભાગના કેસોમાં ઓફકોર્સ ખોટું કહેવાય સાહેબ. જી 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 સાહેબ, એ એ માત્ર બે જ કેસ છે, બાકીના તમામ કેસોની અંદર સાહેબ બીયુસી છે. આઠ દસ વર્ષ પહેલા બિલ્ડિંગો સોંપી દીધેલા છે સાહેબ.
જી
મોટાભાગના કેસની અંદર જે એનઓસી આપવામાં આવી એ એ બે હજાર સાતથી બે હજાર તેર સુધીમાં આપવામાં આવી, બિલ્ડિંગો સોંપી દીધેલા.
જી સર,
સર્વે જ એ લોકોએ સાહેબ એના નિયમ પ્રમાણે દર બે વર્ષે ઓબ્સ્ટિકલ સર્વે કરવો જોઈએ, એના બદલે એ લોકોએ સર્વે ડાયરેક્ટ સીધો સોળમાં કર્યો.
જી
એ લોકોના સર્વેના સોળના સર્વેમાં, સત્તરના સર્વેમાં, અઢારના સર્વેમાં બી ઘણી બધી વિસંગતતાઓ છે.
જી સર,
એટલે ટેકનિકલી સાહેબ બધા બહુ ફોલ્ટ છે.
જી
એકચ્યુઅલી સાહેબ આનું સોલ્યુશન જે છે, પ્રોબ્લેમમાં જવા કરતાં સર આપણે આનું સોલ્યુશનમાં જઈએ તો દિલ્હીની અંદર જે થ્રેશોલ્ડને પરમેનન્ટ કરેલો, જે ટેમ્પરરી હતો એને પરમેનન્ટ કરી નાખ્યો હમણાં. એ જ રીતે સુરતના થ્રેશોલ્ડને પરમેનન્ટ કરી નાખવામાં આવે તો આ સોલ્યુશન આ આ કેસનું આવી જાય. બીજું સાહેબ, સુરતના જે રનવે જે છે, માસ્ટર પ્લાન છે એરપોર્ટનો, એમાં આડત્રીસો દસ મીટરનો રનવે છે, તો એ માસ્ટર પ્લાન મુજબ રનવે બનાવતા કેમ નથી? સવાલ અમારો એ છે એરપોર્ટને.
જી ખેર આપનો ખૂબ ખૂબ જી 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 જી
તો એ એ બનાવે તો બી એ ઇસ્યુનો સોલ્વ થઈ જાય છે. અત્યારે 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 આ પ્રોજેક્ટ અત્યારે અત્યારે જે અઠ્યાવીસ પ્રોજેક્ટની અંદર એકસો દસ બિલ્ડિંગો છે અને ચૌદસો ચાલીસ ફ્લેટને અસર થાય છે, એટલે બાર હજાર લોકોને અસર થાય છે.
જી સર, જી
હવે એરપોર્ટ ઓથોરિટીને એવું છે કે કે બિલ્ડરોને આપણે બિલ્ડરનું વાયોલેશન સાબિત કરી દઈએ તો કમ હમ
નહીં પણ દુર સાહેબ દુર્ઘટના થાય ને સાહેબ, સાંભળો ને, બાર હજાર લોકોને સમસ્યા થાય પણ દુર્ઘટના થાય ને એટલે કેટલા જાય આપણે જોયું છે ને સાહેબ. આપણ તો હકીકત છે, આપણે બાર હજાર પરિવાર લોકોની વાત કરીએ તો દુર્ઘટના થાય તો સીધા જીવ જાય છે ને સાહેબ,
ઓફકોર્સ સર, યસ સર, પણ એમાં સુર
આપણ તો હકીકત છે ને.
યસ સર, પણ એમાં અત્યારે સેફ્ટી મેજર નથી.
જી પણ આપ જી જી
સેફ્ટી મેજર સર અત્યારે નથી અત્યારે, કારણ કે થ્રેશોલ્ડ શિફ્ટ કરેલો છે.
જી જી શિવલાલભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.
અને સાહેબ
ખેર ઉમંગભાઈ જાની મારી સાથે જોડાયા છે. ઉમંગભાઈ, આપ તો માસ્ટર છો એવિએશન વિભાગના, મારે આ જ જાણવું છે, આ પ્રકારના હાઈરાઇઝ બિલ્ડિંગ અને બફર ઝોન રાખવું ન રાખવો આ કેટલું ઘાતક કોઈપણ ફ્લાઇંગ માટે, કોઈપણ મોટા એરપોર્ટ માટે ખાસ કરીને?
એરપોર્ટ્સની આજુબાજુ આમ એરપોર્ટ્સ જે રનવે હોય છે, રનવેની ટેક ઓફ અને લેન્ડિંગ માટેની કુલ બે દિશા હોય છે કુલ બે દિશા હોય છે એટલે એ અને વિમાન જ્યારે ટેક ઓફ થાય છે ને ત્યારે એનો એંગલ ઘણો વધારે હોય છે, એટલે એ વખતે તો ઓબ્સ્ટેકલ ક્લિયર થઈ જતા હોય છે, પણ જ્યારે એ દિશામાંથી જ્યારે લેન્ડિંગ કરવાનું હોય ત્યારે જમીનથી માત્ર ત્રણ ડિગ્રીના એંગલ ઉપરથી વિમાન આવતું હોય છે. એટલે એ જે વિમાન આવતું હોય છે એટલે અને એમાં પણ ઝીરો પોઈન્ટ સેવન ડિગ્રી ઉપર અને ઝીરો પોઈન્ટ સેવન ડિગ્રી નીચેની લિમિટ હોય છે, એટલે એની ઉપર અને નીચે તો પછી મિસ એપ્રોચ કરવો પડતો હોય છે વિમાનોને. વિમાનની અમુક ટેકનિકલ લિમિટેશન્સ હોય છે. મુંબઈ જેવા શહેરોમાં જે આજુબાજુ હાઈ રાઇઝ બિલ્ડિંગ બહુ છે ત્યાં ગ્લાઇડ સ્લોપ સાડા ત્રણ ડિગ્રીનો રાખવો પડે છે, એટલે આસપાસ ખાસ કરીને ટેક ઓફ અને લેન્ડિંગ પાથમાં બને ત્યાં સુધી ઓબ્સ્ટિકલ ના હોય તે ઈચ્છનીય છે.
આપ ઉમંગભાઈ, આપ કદાચ સુરતના દ્રશ્યો જોતા હોય, તમારી ટીમને કહીશ કે પ્લે પણ કરીશું. જે પ્રકારે આપ જોઈ શકો છો ઉમંગભાઈ, એકદમ ક્લોઝ હાઈ રાઇઝ બિલ્ડિંગ છે. આ ડિસ્ટન્સને આપ કેવી રીતે મૂલવો છો? આ જે સ્થિતિ છે એને કેવી રીતે મૂલવો છો?
જ્યારે વિમાનમાં કોઈ ટેકનિકલ ખામી સર્જાતી હોય છે તે બે પ્રકારની હોય છે. એક તો એ પાયલટના કંટ્રોલમાં હોય અને બીજી પાયલટના કંટ્રોલમાં ના હોય. જ્યારે પાયલટના કંટ્રોલમાં હોય તો પાયલટ બચાવીને પ્લેન લઈ આવે છે, પણ જ્યારે પાયલટના કંટ્રોલમાં નથી હોતું ત્યારે એક મોટું જોખમ ઊભું થઈ જતું હોય છે. એ આસપાસના રહેણાંકના જે વિસ્તારો છે અને ખાસ કરીને જે લેન્ડિંગ માટે આવતા વિમાનો છે જેમાં ગ્રાઉન્ડ ક્લિયરન્સ ઘણું ઓછું હોય છે, એટલે ત્યાં તે ઈચ્છનીય છે કે આ પ્રકારની ઊંચી બિલ્ડિંગો એ ટેક ઓફ અને લેન્ડિંગ પાથમાં ના હોવી જોઈએ, તે ઈચ્છનીય છે. એ સલામતના અસલામત કહી શકાય એ બાબતે.
ઉમંગભાઈ, આપનો જી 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 ઉમંગભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. મારી સાથે ભટ્ટ સાહેબ જોડાયા છે.
જી.
ભટ્ટ સાહેબ, આપ તો કોર્પોરેશનને પણ જાણો છો અને અમદાવાદ કોર્પોરેશનની હદમાં એરપોર્ટ પણ આવેલું છે અને અમદાવાદમાં જ આ દુર્ઘટના થઈ, અગાઉ પણ દુર્ઘટના થઈ હતી અને એ વખતે આપ એના સાક્ષી પણ છો. આપ શું માનો છો, બફર ઝોન હોવો કેટલો જરૂરી છે અને આસપાસ કોઈ પણ રીતે બનેલા હાઈરાઇઝ બિલ્ડિંગ કેટલા ઘાતક, કેટલા ખતરનાક?
તો રોનકભાઈ, ખૂબ મહત્ત્વની વાત અને ખૂબ ગંભીર વાત. એરપોર્ટ વિસ્તાર, એરપોર્ટ વિસ્તારનું ડેવલપમેન્ટ આસપાસના વિસ્તારનું થાય એમાં કશું જ ખોટું નથી, પણ સલામતીના ભોગે શા માટે એ બાબતનો વિચાર કરીએ તો જેમ અગાઉના એક્સપર્ટ સાહેબે જે વાત કરી કે ખાસ કરીને લેન્ડિંગ વખતે, ગયા અઠવાડિયે બનેલી ઘટના ટેકઓફ વખતે બનેલી જ છે અને જે બફર એરિયા અને ટનલ હોય છે રનવેની, કે રનવેની જે બે અલગ અલગ દિશા ટેકઓફ થવા માટે, લેન્ડ થવા માટેના બે જે ડિરેક્શનો આપણે સ્પેસિફાય કર્યા હોય વિન્ડની આપણે ડિરેક્શન પ્રમાણે, તારે ફ્લાઇટ ટેકઓફ થતું હોય કે લેન્ડ થતું હોય એમાં હાઇટ અમુક વિસ્તાર સુધીના માર્જિનમાં નિશ્ચિત કરેલી હોય છે કે આટલા મીટરથી હાઇટથી વધારે એ મકાનની ઊંચાઈ નહીં હોવી જોઈએ. અમુક વિસ્તાર અમુક કિલોમીટર કરતાં વધારે આગળ જાય તો આટલા મીટરની મેક્સિમમ પરમિસેબલ હાઇટ મળે અને એ પરમિસેબલ હાઇટ કોર્પોરેશન લેવલે જ્યારે એના પ્લાન પાસ કરવામાં આવે તો એ શરતી પ્લાન પાસ કરવામાં આવતા હોય છે કે જે પરમિસેબલ હાઇટ બફર ઝોન પ્રમાણે એના ટનલ એરિયામાં મેક્સિમમ પરમિસેબલ હોય અને એનાથી ઉપર હાઇટ માંગી હોય તો સિવિલ એવિએશનની પ્રાયર મંજૂરી મળે એ બાદ જ એ ઉપરનું બાંધકામ કરી શકે, એ પહેલાં કરી શકે નહીં. એટલે આ બાબત એકદમ સ્પષ્ટ છે. અને ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ જ્યારે ફાઇનલ એપ્રુવલ આપે તો સિવિલ એવિએશનની જે એના વિસ્તારો નિર્ધારિત કરેલા છે કે બફર ઝોન, ટનલ અને આગળનો ક્રિટિકલ ઝોન, આ એરિયા પાસ કર્યા પછી જે તબક્કાવાર હાઇટ મળવાપાત્ર હોય એ કોઈપણ એરક્રાફ્ટના કોઈપણ પ્રકારના એરક્રાફ્ટમાં ટેકઓફ કે લેન્ડિંગમાં બાધારૂપ બાધારૂપ નથી બનતો, એ બાબતને ધ્યાનમાં રાખી અને એની હાઇટ નિર્ધારિત થાય. હવે આવા સમયે જે ડેવલપમેન્ટનો જે ઇસ્યુ આવે છે, આ જે અત્યારે ખાસ કરીને આપણો સૌથી વધારે ચિંતાનો વિષય સુરતનો છે કે સુરતમાં જ્યારે આ નવા નિયમો આવ્યા એ પહેલાંના બિલ્ડિંગો બની ગયા હતા, પણ સુરતમાં એરપોર્ટ આવવાનું છે, સુરત હબ છે અને આવનારા દિવસોમાં અહીંયા ઇન્ટરનેશનલ એરપોર્ટ બનશે, તો આ તો બધા આગોતરા આયોજનનો પ્રશ્ન છે. પાંચ વર્ષ, દસ વર્ષ, પચીસ વર્ષની પોલિસી એડવાન્સમાં ડિસાઇડ કરી લેવી જોઈએ કે આ ઇન્ટરનેશનલ એરપોર્ટ બને તો આટલા મીટરનો રનવે બનવાનો જ છે અને આટલા મીટરનો રનવે બને તો આટલું લેન્ડિંગ થશે, આટલું ટેકઓફ થશે અને એ એરિયામાં આટલી હાઇટના બિલ્ડિંગો નથી આપવાના. એ આયોજન એડવાન્સમાં કરવું ખૂબ જરૂરી છે.
ભટ્ટ સાહેબ, જે અમદાવાદમાં દુર્ઘટના બની, કુદરત ન કરે ને એ જ પ્રકારની સ્થિતિ આ જ ફ્લાઇટ આ જ ફ્લાઇટ આ સ્થિતિમાં લંડનવાળી ફ્લાઇટ સુરતથી ટેકઓફ થઈ હોત તો કેટલી મોટી જાનહાની થઈ હોત.
એ આપણો વિચાર માત્ર કંપાવી નાખે એવી રીતના બાબત છે કે આ ઘટના બને. આ અમે લોકો એ જ ચર્ચા કરતા હતા કે જે આપણે અમદાવાદમાં ઘટના બની એને ખાલી ઇમેજ કરો કે પચાસ સિત્તેર મીટર એડવાન્સ બની હોત તો કેટલા મકાનો જતા રહેત અને પચાસ સિત્તેર સો મીટર એ એરક્રાફ્ટ આગળ ગયું હોત તો સિવિલ હોસ્પિટલની અંદર બારસો બેડની હોસ્પિટલ અને એની બાજુના બિલ્ડિંગની શું હાલત થાત. તો આ તો હાઈરાઇઝ બિલ્ડિંગ છે અને હાઈરાઇઝ બિલ્ડિંગમાં આ જો ઘટના બની હોત તો ડબલ્યુટીસી ટાવરને આપણે સુરતમાં ઇમેજ કરવું પડે કે પેલો આતંકવાદી હુમલો હતો અને આ અકસ્માતની ઘટના બનત, પણ એ ભયાવહ હોત.
બીયુ પરમિશન વગર કોઈ પણ ફેમિલીને ફ્લેટ આપી દેવો પોઝેશન એ કેટલું મોટું પાપ અને કેવી એમઓઆરઈ.
આ કાયદા રીતે ગંભીર ગુનો અને મોરલ રીતે પોતાનું કોન્શિયસ સતત બાઇટ થવું જ જોઈએ કે જ્યારે તમારી પાસે પૂરી બીયુ એટલે બિલ્ડિંગ યુઝ પરમિશન નથી અને પ્રાયોરિટી પ્રાઇમરી બેઝ ઉપર તૈયાર કરી અને ઓક્યુપન્ટ્સને તમે એ પ્રોપર્ટી હેન્ડઓવર કરો અને બેઝિક સેફ્ટી સિસ્ટમો ઇન્કોર્પોરેટ થઈ ના હોય અને ત્યાં કોઈ ઘટના બને તો એની સીધે સીધી જવાબદારી હવે તો કદાચ રેરાએ પણ નક્કી કરેલી છે કે બીયુ બીયુ પરમિશન વગર જો ઓક્યુપેશન કર્યું હોય તો એ ચોક્કસ દંડનીય પાત્ર છે અને એના પગલાં લેવાય છે.
ભટ્ટ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહીશ, અમદાવાદમાં સર્વે થવાનો છે, સુરતમાં કાર્યવાહી થઈ ગઈ છે, હાઈકોર્ટમાં મેટર પણ ચાલી રહી છે, ન્યાયને આધીન છે, ન્યાયાલયને આધીન છે. પણ ફરી એકવાર કહીશ, જ્યાં નવા એરપોર્ટ ડેવલપ થઈ રહ્યા છે એ શહેરની દૂર રાખજો. રાજકોટનું એરપોર્ટ શહેરની દૂર છે, બંને જિલ્લાની સરહદ ઉપર છે. સુરતના કેસમાંથી રાજકોટ કલેક્ટર અને સુરેન્દ્રનગરના કલેક્ટર શીખ મેળવે. ભૂલથી પણ ભૂલથી પણ આજુબાજુના વિસ્તારમાં કોઈને પણ પરમિશન ના આપે. લોકોને લેવામાં રસ હશે, કારણ કે એરપોર્ટ બને છે ને એટલે વિસ્તારની જમીનો લગડી થઈ જાય છે, ત્યાંની સ્કીમો ફટાફટ વેચાવા લાગે છે, પ્રોજેક્ટ વેચાવા લાગે છે. પણ જીવના જોખમે કોઈ પણ પ્રોજેક્ટ ના હોય, કોઈ પણ રૂપિયો ના હોય, કોઈ પણ રૂપિયો ના હોય.